નમસ્કાર, હું જોગલનાથા અને આપ જોઈ રહ્યા છો Positive vaat. ખેડૂતો દર વખતે એમ કહેતા હોય છે કે ખેતીમાં કંઈ વધતું નથી, કારણ મજૂરીનો ખર્ચ વધારે છે. આજકાલ મજૂરી એટલી બધી વધી ગઈ છે કે લોકોને ખેતી કરે છે લોકોને ખેતીમાં એક રૂપિયો પણ વધતો નથી. આવી વાત તમે સાંભળી. રાજકોટમાં શાપર વેરાવળમાં એક ખેડૂત છે અને એણે એક નવી શોધ કરી છે. જો તમે મગફળી વાવતા હોય તો મગફળીમાં કોઈ પણ પ્રકારના મજૂરની જરૂર ન પડે તેના માટે એણે એક ઓપરેન અને જે મગફળી કાઢવાનું મશીન શોધ્યું છે. આ બે વસ્તુ છે, હું તમને બતાવી, તમે જોજો, તમને પણ એમ થશે કે વાહ, મગફળીની ખેતી હવે મજૂર મુક્ત થઈ ગઈ છે. મારી સાથે છે સંજયભાઈ ટીલવા. હું અહીં શાપર વેરાવળમાં રાજકોટની નજીક આવી ગયો છે અને એમણે એક સંશોધન કર્યું છે. ખેડૂત, જો તમે ખેડૂત હોય તો આજનો અમારો વિડીયો જોજો, એકવાર ટાઈમ કાઢીને જોજો. તમે જો મગફળી વાવતા હોય તો હવે તમારે મજૂરોની બહુ, મને એવું લાગે, જરૂર નહીં પડે. આ માણસે બહુ મહેનત કરી છે, ઘણા વર્ષો સુધી સંઘર્ષ કર્યો છે અને એવું મગફળી ઉપાડવાનું એક મશીન બનાવ્યું છે અને થ્રેસર બનાવ્યું છે. બે વસ્તુ તમને બતાવીશ, બરાબર? પૂરો વિડીયો તમે જોજો. હું મળાવું સંજયભાઈને. સંજયભાઈની પૂરી મહેનત છે, શું છે, કઈ રીતે બનાવ્યો, આ બધી વાત સંજયભાઈ કરશે. રામ રામ સંજયભાઈ.
રામ રામ.
સંજયભાઈ, આ પેલા તમે દેશી રાપ જોતો, પણ તમે આ જે બનાવ્યું છે મશીન ઉપર આમ મગફળી બનાવવા ખેંચવા માટેનું, આમાં કેટલો ટાઈમ લાગ્યો?
હા, આ બનાવવામાં તો મારા 2-3 વર્ષ સ્ટાર્ટિંગ લેવલે વયા ગયા હતા, પણ અત્યારે ખેડૂતની જે જરૂરિયાત છે, જેટલી જાડી મુજબ એમને જરૂરિયાત છે એ મુજબ અમે કમ્પ્લીટ મશીનને કરી આપ્યા છે અને કમ્પ્લીટ મશીનનું રિઝલ્ટ આપે છે એમ.
હમ હમ અચ્છા, હવે હું તમને એમ કહું, આમાં જે રાપ છે ને, એ રાપ પેલા જેટલી છે કે પછી એમાં આમાં?
આ આગળ અહીંયા રાપ છે, જે આ રાપ છે ને એ 91 ઇંચની રાપ છે.
હા, હમ
આ જનરલી મશીન મોટી સાઈઝનું મશીન છે અને આ મશીન બેઝિકલી કચ્છ ને હળવદ ને જે એરિયામાં ક્યારા સિસ્ટમનું વાવેતર છે ને એના માટેનું છે.
હમ હમ
આપણા જે સૌરાષ્ટ્રના બાકીના એરિયા છે એમાં નાની સાઈઝમાં 54, 60, 64, 72 આ ટાઈપના મશીન ચાલે છે.
અચ્છા, તો હું તમને એવું સંજયભાઈ પૂછું કે માની લો થોડું ઘણું ભેજ હોય જમીનમાં તો આ ખૂટશે નહીં?
ના ખૂચે, જમીનમાં નહીં ખૂચે.
નહીં ખૂટે?
નહીં નહીં, tractor ને હાઇડ્રોલિક ઉપર જ કંટ્રોલ થઈને મશીન ચાલતું હોય.
અચ્છા, તો હાઇડ્રોલિક આમાં સપોર્ટ કરશે પૂરેપૂરી?
હા, tractor ને હાઇડ્રોલિક ઉપર જ કંટ્રોલ થઈને ચાલતું હોય. અને ઘણી વખત તમને ખ્યાલ હોય તો કડક જમીન થઈ ગઈ હોય, હાર્ડ જમીન હોય, બરોબર, તો પણ આ મશીનના વજનને હિસાબે ઓટોમેટિક જમીનમાં બેસી જશે.
અચ્છા, હા, બહુ હાર્ડ જમીન થઈ. હા હા
એવું નહીં કે પાથે પથ્થર મૂકવા પડે, સાદી રાપમાં કેમ મૂકવા, એવું કઈ નહીં કરવું પડે એમ.
હા હા, નહીં તો આ ગરેડા વાળી હવે રામાયણ નહીં કરવી પડે ને?
નહીં નહીં, કોઈ વસ્તુની જરૂર જ નથી.
નહીં, હા, બરાબર.
જે આપણે રોલ મૂકતા એ જ કેમ તમે, એની કોઈ જરૂરિયાત જ નથી.
પછી આમાં માનજો કોઈ જીલડું આવશે, લાકડું આવશે, મગફળીનો પાથરો કઈ રીતે થાય સંજયભાઈ?
આનો એક પારો થશે, આખો પાથરો નહીં થાય, પાછળ એક લાઈન થતી આવશે, બરોબર.
અચ્છા, હમ હા,
એ લાઈન પછી ઘણા ખેડૂત હજી આપણી ટ્રેડિશનલ જૂની મેથડ એ મુજબ પાથરા કરે છે, પણ હવે અમે નવું જે હાર્વેસ્ટર લઈને આવશું, બરોબર, તો મને એવું લાગે છે કે આપણે ધીમે ધીમે પાથરાને ભૂલી જવાના છે અને ડાયરેક્ટ હાર્વેસ્ટર આપણું ઉપાડ લેશે મગફળીને.
હમ હમ હા, અચ્છા, તો આ સંજયભાઈ નું જે આ મશીન છે, બરાબર? આ હું તમને દેશી ભાષામાં કહું તો આજે કરિયા જેવું બધું બનાવ્યું છે, તો પાથરા કે જે પાથરા માટેનો માણસો રાખવા પડતા એ નહીં રહે? એ
ખાસ તો બસ આપણે એ જ કાઢવાનું છે જોગલભાઈ, કહું કે અત્યાર સુધી જે મજૂરોનો વિકલ્પ નહોતો, મજૂર મળતા નથી, બરોબર.
હમ હમ
અમારા બે મશીન છે ને એનું સમાધાન કરવા માટે આવે, બરોબર, કે આ બંને મશીનથી જે ખેડૂતોને તકલીફ પડે છે મજૂરની અને ટાઈમે આપણે સિઝનમાં જે કામ કરવું હોય છે નથી થતું, આ બે મશીન એનો વિકલ્પ કરી આપશે.
અચ્છા, હા, અચ્છા. તો માની લો આ તમારું જે મશીન છે, હું આ જોઉં છું, આમાં નાની માંડવી હશે અથવા પછી આડાવડું હશે કે તો બધું બધું આવી જશે?
કોઈ પ્રોબ્લેમ નહીં આવે, બધી જ આવી જશે. માત્ર આપણા સૌરાષ્ટ્રમાં તમને ખ્યાલ છે કે આપણા ચાન્સ એકદમ ક્લિયર હોય છે, બરોબર.
અચ્છા, હા,
એટલે આપણે સૌરાષ્ટ્રમાં જે આ મશીન ચલાવવાની મજા આવે ને બીજે ના આવે, કારણ કે આપણા ખેડૂત શોખીન છે.
એમ, હા,
આપણા ખેડૂતનો ચાન્સ જોઈએ તો આ સેટેથી પેલા સેટે સુધી એકદમ લાઈન ક્લિયર હોય, એમાં મશીન બહુ સરસ ચાલે.
બરાબર. તમે અત્યાર સુધી આવા કેટલા વેચ્યા છે? તમે આ કેટલા ટાઈમ પહેલા બનાવ્યું છે?
અત્યાર સુધીમાં અમે 2013 થી બનાવવાની શરૂઆત કરી છે.
કેટલું ચાલે? હા,
અત્યાર સુધીમાં અમારા 800 મશીન છે, એમાં આખા ઇન્ડિયામાં પણ છે અને એક્સપોર્ટમાં પણ માર્કેટમાં છે.
હમ હમ
હા, અમે સુદાન છે, ગામ્બિયા છે, મ્યાનમાર છે, શ્રીલંકા છે અને પોર્ટુગલમાં અમારા મશીન ચાલે.
દુનિયાના બીજા દેશમાં તમે કરો? ક્યાં ક્યાં કરો? આ જ લઈ જાય છે લોકો?
આજ મશીન લઈ જાય, સેમ ક્વોલિટી સેમ, આપણા ખેડૂત માટે પણ સેમ મશીન, ત્યાં પણ સેમ મશીન, કોઈ ક્વોલિટીમાં ફેરફાર નહીં.
બરાબર. અચ્છા, હવે બીજું તો આમાં મગફળી તૂટશે નહીં સંજયભાઈ?
નહીં, ના તૂટે.
ખેડૂતોને ઘણી વખત એવો પ્રશ્ન હોય કે તૂટી જાય, મૂળ તૂટી જાય, દોડવા એવું કઈ થાય એમ?
નહીં, કોઈ વસ્તુ નહીં. હું તમને ખેડૂતોના અભિપ્રાય અપાવીશ, કોઈ વસ્તુ નહીં, બહુ સરસ ચાલે.
અચ્છા
છેલ્લા 7-8 વર્ષથી આ ખેડૂત ઝીરો મેન્ટેનન્સ થી મશીન ચલાવે છે.
અચ્છા. અને આમાં મેન્ટલ, આમાં માની લ્યો કે આ કનિયો તૂટે કે એવું થાય, આમાં શું થાય?
આમાં કોઈ વસ્તુનું મેન્ટેનન્સ નહીં આવે, કારણ કે આમાં મશીનની ક્વોલિટી એવી મેન્ટેન કરી છે કે આજ છેલ્લા 10 વર્ષથી અમે સ્પેર પાર્ટ નથી વેચ્યા.
હા, ઓહો,
ઇવન જે નાના બેરિંગ જાય, બરોબર, જે ધૂળમાં ચાલતા હોય એવા નાની મોટી વસ્તુમાં 2-3 ફેરફાર આવે, બાકી કોઈ જાતનો કોઈ ફેરફાર નહીં આવે.
હા, તો તમને આજ મશીન માટે રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો હતો?
આ જ મશીન માટે રાષ્ટ્રપતિ એવોર્ડ આપેલો છે.
એ શું થયું તમારા દર્શક મિત્ર, કઈ ઘટના, ક્યારે?
મેં 2007માં પેલું મશીન બનાવ્યું હતું.
હમ
3 વર્ષ મારા ટ્રાયલ બેઝ ઉપર ગયા.
હમ
2011-12માં મને એમનો કોન્ટેક્ટ થયો, બરોબર, અને એ લોકોએ મને 2013માં રાષ્ટ્રપતિ એવોર્ડ આપ્યો.
હમ હમ
પછીથી આપણે આ મશીન બનાવવાની શરૂઆત કરી.
અચ્છા, તો મૂળભૂત તમારું વતન કયું છે?
મારું વતન જુનાગઢ જિલ્લાનું જાપદળ ગામ છે અને મારા પપ્પા રિટાયર્ડ ટીચર અને આજની તારીખે ખેડૂત જ છે.
હા, હમ
અમારી પાસે નાની એવી 10 વીઘા જમીન છે અને પપ્પા હજી ખેતી કરે છે.
હમ તો તમે બીકોમ કરેલા, આમાં કેમ રસ જાગી પડ્યો?
અમે હે ને ફિલ્ડ માર્શલ કંપની જોડે જોડાયેલા હતા, એમનું માર્કેટિંગમાં, ટ્રેક્ટરમાં બધે હતા. મારા મોટા ભાઈનો જૂનો અનુભવ tractor લાઈનનો હતો અને ખુદ અમે ખેતી કરતા, બરોબર, એટલે અનુભવ હતો કે ભાઈ શું પ્રોબ્લેમ આવે, બરોબર.
અચ્છા, હમ હમ
અમારે ત્યાં પણ મગફળી થાય જ છે, એટલે ઈ મગફળીના ક્રોપમાં એક વખત બહુ બધો વરસાદ પડ્યો હતો, નીચે વીછી, સાપ, આવું બધું બહુ બધું નીકળ્યું હતું અને એક પછી એકને દવાખાને લઈ જવામાં ટાઈમ જતો હતો.
હા, હમ
ત્યારથી એવો વિચાર હતો કે મગફળીના પાક માટે કાંઈક એવું થવું જોઈએ કે એ કમ્પ્લીટલી સોલ્યુશન હોવું જોઈએ એમ, કારણ કે સૌરાષ્ટ્ર એટલે મગફળીનું હબ છે, આપણે તો બહુ મગફળી થાય.
હમ અચ્છા, તો માની લો તમે પાથરા થઈ ગયા, નીકળી ગઈ, પછી તમે કાઢવાની કઈ રીતે છે એનું બતાવી દો.
આવો તમને બતાવું હાર્વેસ્ટર.
આપણે બતાવો. ચલો, આપણે જે ટેક જે આપણે ઓપરેન કહીએ છીએ ને, એવું આ સેમી એક થ્રેસર છે, આ ફૂલી થ્રેસર છે. તમે જે પેલા બધા જોયા હશે એવું નહીં, આ તમે જોઈ લ્યો, આમાં કાંઈ નહીં પડવું પડે. તમારે કોઈ મજૂર ન જોઈ, ન સબલા લેવા વાળો જોશે, ન કાંધું કાઢવા વાળો જોશે, ન બીજ કાઢવા વાળો જોશે, કશું કરવા વાળો નહીં જોઈ. તમારું માંડવ્યું પણ આ નીકળી જશે એક જગ્યાએ, આ શેઢે આવીને કાઢી જશે, કોઈ માણસો નહીં. જો આ મશીન તમારી પાસે હશે, આ થ્રેસર, આ ફૂલી ઓટો છે અને આધુનિક છે, લેટેસ્ટમાં લેટેસ્ટ આ વર્ઝન છે. હું સંજયભાઈ બનાવ્યું છે, સંજયભાઈને કહું એ આપણે સમજાવે. સંજયભાઈ, આ માની લ્યો કે હું મારે ખેતરે લઈ જવું છે, તો લઈ જવું હોય તો શું કરવું પડે સંજયભાઈ?
કઈ નહીં, ખાલી tractor ની પાછળ જેમ ટેલર જોઈન્ટ કરીએ, કોઈ પ્રોબ્લેમ નહીં.
પણ રસ્તો આ ઊંચા નીચો હોય તો?
માત્ર આપણે સાઈઝ જે મશીનની છે, ટેલરની સાઈઝ આવે એ જ સાઈઝ છે.
અચ્છા, આ શું છે? આ કેની પેલા?
આ હાઇડ્રોલિક પાઇપ છે, બરોબર, જેનું કનેક્શન આપણે tractor માં આપીએ છીએ, એટલા માટે કે આ આગળની કન્વેયરને ઊંચા નીચી કરવા માટે, કે રસ્તો કદાચ ખરાબ હોય, તમે જે હમણાં વાત કરતા હતા, બરોબર, કે રસ્તો ખરાબ હોય, વચ્ચે ક્યાંય ગડારા હોય, અડી જાય એમ હોય, તો એમને ઊંચા નીચી કરવા માટે tractor ના ડ્રાઈવર પાસે જ આપણે કંટ્રોલ આપેલો છે.
હા હા, અચ્છા, બરાબર, હા હા, હમ હમ, અચ્છા, તો આ શું સંજયભાઈ છે?
આ આખી મેઇન ગેરબોક્સમાંથી જે વી બેલ્ટ ગઈ છે એનું કવર છે, કે જે આખે આખા મશીનને ડ્રાઈવ ત્યાંથી થાય.
અચ્છા, તમે આ મગફળી કેમ આવે સંજયભાઈ?
મગફળી પાછળથી આખે આખું જે બ્લોવર છે, હવાથી મગફળી આખી એમાં બોક્સમાં ભરાઈ જાય અને એ ડાયરેક્ટલી તમારે ટેલરમાં ખાલી કરવી હોય તો ટેલરમાં પણ કરી શકો, નીચે કરવી હોય તો કરી શકો.
હમ હમ,
આ જનરલી એક ટેલર જેટલી મગફળી ઉપર સ્ટોરેજ થશે, ટેલર એક મગફળી સ્ટોરેજ થઈ જશે.
એટલે આમાં એક ટેલર એક મગફળી, પછી નાખવી હોય તો શું કરવાનું?
હાઇડ્રોલિક કંટ્રોલ છે, ડાયરેક્ટ અહીંથી કંટ્રોલ વાલથી તમે દાંડી દબાવશો એટલે ઉપર ઢળી જાય.
તો આ બધું ઢળી જાય. અચ્છા, હવે આમાં કાંધું નીકળ્યા સંજયભાઈ? તમારે કાંધું મરી ગયા, ગામડામાં ખેડૂતો મરી ગયા છે કાંઠે, તમારામાં નીકળે ખરું?
કાંધું છે ને બધું ઓટોમેટિક વયું જશે. નહીં, કાંધું આવે છે બરોબર, પણ કાંધાને આપણે પાછું ઓટોમેટિક અંદર ઓરી દઈએ છીએ, કાંધું અંદર જતું રહે.
હા, એટલે તોય કાંધું પાછું જતું રહે.
એટલે કાંધાનું કયોય તમારે સેપરેટ કોઈ કરવા કોઈ જાતની કાંઈ છબલું રાખવાની જરૂર નથી.
તો અહીં સબલું રાખવા પૂરતું
છબલાવાળી સિસ્ટમ જ જવા દો હવે, બરોબર, કારણ કે બે મજૂર છબલામાં, બે ધૂળમાં, બે કાંધામાં, એ બધું બંધ.
એવું છે. હા, તો આમાં કેટલા મજૂર જોહે?
આમાં એક પણ મજૂરની જરૂર નથી, એક પણ મજૂરની જરૂર નથી,
કોઈ મજૂર? તો માની લો કે હું હેન્ડલ ચાલુ કરી દઉં એટલે બધું રેડી, એકલો માણસ કાઢે.
બધું રેડી કમ્પ્લીટ. એકલા માણસ તમે tractor ના ડ્રાઈવર હોય ચલાવી લે.
માની લો કે મારે 10 વીઘાની મગફળી છે ને હું તમારું ચલાવી દીધું, ચાલુ કરી દીધું tractor થી, હું એક છું, તો ઘરે આ બધું જે રીતે આપણે ઘઉં નીકળે છે એ જ રીતે.
કોઈ બસ એવી જ રીતે નીકળે. તમારા મગફળીના જે પાથરા કર્યા કે પારો કર્યો, બરોબર, એ પારાને સીધે સીધું મશીન ઉપાડ લેશે.
હા હા હા,
ડાયરેક્ટલી તમારે જ્યાં સેટે ખાલી કરવી હોય ત્યાં ભૂકો તમે ખાલી કરી શકશો અને મગફળી ખાલી શકશો. બે દાંડી છે હાઇડ્રોલિક કંટ્રોલ વાળની, અને ખોલો એટલે મગફળી ખાલી.
અચ્છા, આ તો જેને આપણે માંડવ્યું કે ભૂકો કે, ભૂકો ક્યાં આવે
ભૂકો આ પાછળના બોક્સમાં સ્ટોર થશે.
આમાં?
હા, આ પાછળનું બોક્સ છે, આમાં ભૂકો સ્ટોર થઈ જાય.
અચ્છા, તો કાઢવું હોય તો શું કરવું પડે?
આના હાઇડ્રોલિક સિસ્ટમ છે, આમાં બે જેક આપેલા છે, બરોબર, એનાથી ડાયરેક્ટ તમે ખાલી કરી શકો.
હા હા, તો માની લો શેઠ એક જગ્યાએ ઢગલો કરવો તો બધું થઈ જાય.
હા, શેઠે ઢગલો કરવો હોય તો કરી શકો.
અચ્છા, પછી આમાં પેલા મગફળી જોડે જે કાંકર આવે છે ને, આપણે નાના નાના કાંકર માટી, એનું શું છે વ્યવસ્થા?
માટી, હા હા. જો ઝીણી ધૂળ આવે છે ને એ બધી અમારે પેલા શરૂઆતમાં થાય ત્યાંથી ઝીણી ધૂળ નીકળે છે, પછી નીચે એક ટ્રે આપેલી એમાં ઝીણી ધૂળ નીકળે છે.
હા. હમ હમ
પણ મગફળીની સાઈઝની જે આપણી માટી છે, કારણ કે આપણી સૌરાષ્ટ્રની માટી કાળી છે, બરોબર, તો એને આપણે મગફળીની વેઇટમાં કેલ્ક્યુલેશન કરીએ તો એ અલગ નથી કરી શકતા, એટલે એટલી માટી સાથે આવે.
કાળી હોય. હા. હમ
પણ એના માટે પાછળથી એક ક્લીન કરવી હોય તો એક ડિસ્ટોનરની વ્યવસ્થા છે.
અચ્છા
અમે ટ્રાય કરીએ છીએ કે આમાંથી જેટલી મેક્સિમમ બને એટલી ટ્રાય કરીએ, હજી આવે છે એમ માટી.
અચ્છા, તો બીજી બાજુ બતાવો, બીજી બાજુ શું છે? ચાલો મારી સાથે, હું તમને બતાવું. આ આખું તો
હા, મગફળીના ભૂસા માટેનું જ છે.
ભૂસા માટે છે, બરાબર? બરાબર છે. મગફળી ક્યાં આવશે સંજયભાઈ?
અહીંયા મગફળી આગળ આવશે,
કેમ આવશે?
અહીંયા મગફળી આવશે.
અચ્છા
આ બ્લોવરથી હવાથી ડાયરેક્ટલી મગફળી ઉપર જતી રહેશે.
અચ્છા, અહીંથી આમ જતી રહેશે.
હા, ઉપર જતી રહેશે,
ઓકે, અને પેલું ભરાઈ જશે, બરાબર.
પેલું ભરાઈ જશે બોક્સ.
તો આ શું છે? આ શું છે?
આ કન્વેયર છે આખે આખી, જે મગફળીને ઉપાડશે ને અંદર લઈ જશે, બરોબર, જ્યાં એને થ્રેસિંગ કરવાનું છે ત્યાં સુધી અહીંથી આ કન્વેયર ઉપાડીને લઈ જશે.
હા હા, બરાબર.
જનરલી માટીની જે સમસ્યા આવતી તમારે નીચે જોઈ શકો, લાગત જાડી આપેલી છે, બરોબર, કે જેવી ઉપાડશે એવી દબાઈને માટી જેટલી ઝીણી છે બધી ખરતી જશે.
હા હા, અચ્છા.
એટલે ભૂકામાં જે ધૂળની સમસ્યા આવતી ને આપણે,
ઓલો પેલામાં જો ભૂકો હોય ને ભાગનો અડધી અડધી માટી આવતી હતી, એના લેવલ એ નહીં આવે, પશુને ભૂકો નહીં કે પ્રોબ્લેમ.
હા, એ નહીં આવે, એ નહીં આવે, કોઈ જાત માટી નહીં આવે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ભૂકામાં જરાય પણ તમારે ધૂળ જ નહીં આવે.
ઓકે. અને આમાં માન્ય પવનની દિશા હોય, ઘણી વખત પવનની દિશા, તો આ ચેન્જ થઈ જાય.
હા હા, કોઈ વસ્તુ જરૂરિયાત નથી. એ કરવી પડતી આપણે સાદા ઓપનરમાં, સાદા થ્રેસરમાં કરવી પડતી.
હા,
આને તમે બોક્સ પેક કરેલું હોય, અહીંયા પાછળ ગ્રીન નેટ આપેલી, એટલે કોઈ હવા લાગવાની નથી.
અચ્છા. અને સામાન્ય જે આપણું tractor છે એ જોડીના લઈ જાય એટલે બધું ચાલે.
બસ આ એક ટેલરને અહીંયા જોઈન્ટ કરી દેવાનું છે, ગેરબોક્સમાં પીટીઓ આપેલો, પીટીઓ આપી દેવાનો, હાઇડ્રોલિકના બે પાઇપ કનેક્શન આપી દેવાના, કામ પૂરું.
હા, બરાબર. પછી સંજયભાઈ હું પૂછું કે આ તમે પેલું મગફળી ઉપાડવાનું મશીન બતાવ્યું, એની પ્રાઇસ કેટલી છે?
એમાં અલગ અલગ મોડલ છે. 1,35,000 થી લઈને શરૂઆત થાય તો 1 લાખ, આ 1,95,000 રૂપિયાનું છે.
આ કેટલા વાળું છે? પછી તો આ કેટલા વાળું છે?
આ હજી છે ને પેલું ઇન્વર્ટર બેઝની ટ્રાયલ બેઝ ઉપર છે, બરોબર.
હા.
આમાં પણ આપણી પાસે મોડલ છે, 60 નું મોડલ છે તો 1,45,000 નો આવે, કે જે 30ની જાડીના વાવેતર હોય છે, 32ની જાડીના વાવેતર હોય છે.
હમ હમ અચ્છા.
આપણી 24, 26, 28ની જાડી માટે જનરલી આપણે 56ની રાપ યુઝ કરતા હોઈએ.
હમ
એ મોડલ 1,35,000 રૂપિયાનું આવે છે.
અચ્છા. તો
અને એમાં સબસિડી અપ્રુવલ છે. આ 40% થી 50% સબસિડીમાં ગ્રાઉન્ડ ડીગર છે. હા હા, ગવર્મેન્ટ, આપણી ગુજરાત ગવર્મેન્ટ આપે છે, આપે છે.
આમાં આપજો, કોણ આપે છે? આમાં આપે છે, બેમાં
હા, હાર્વેસ્ટર બાકી છે, ડીગરમાં આપે છે.
ડીગરમાં આપે છે.
હા
એટલે જે આપણે પાથરા વાળું છે, મશીન કાઢવા વાળું છે મગફળી, એમાં આપે છે.
હા, એમાં સબસિડી આવે છે
તો જે મોટી સાઈઝ છે એની કેટલી પ્રાઇસ કીધી તમે?
1,95,000.
એમાં કેટલા ટકા સબસિડી છે?
એમાં જનરલી 60,000 70,000 સબસિડી આવે છે.
તો એપ્લાય ક્યાં કરવાનું?
ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ ઉપર.
આઈફોન પર તમે લ્યો.
હા,
આ તમારું જે આ હું જોઉં છું તમારે આખી, બરાબર, આ કઈ જગ્યાએ એવું છે?
આ શાપર વેરાવળમાં શાંતિધામ બસ સ્ટેન્ડની અંદર, બરોબર, ત્યાં અમારી કંપની છે Akshar agro innovation private limited કરીને, ત્યાં અમે બનાવીએ છીએ.
હમ અચ્છા, બરાબર. હવે તો પછી મારે હું તમારે લઈ ગયો તો મારે માની લો અત્યારે આપણે હું ઇલેક્ટ્રોનિક ગાડી મેં લીધી એક, તો મેં ઓનલાઈન એપ્લિકેશન બી કરી દીધી એની સબસિડી માટે. એવી જ રીતે આમાં થાય?
એવી જ રીતે ઓનલાઈન જ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ થઈ જાય.
બરાબર. 40% સબસિડી ખેડૂતો મળે.
40% અને 50% બે સ્લેબ છે.
અચ્છા, અને આમાં કઈ નથી?
હા, આમાં હજી સબસિડીને વાર લાગશે, કારણ કે નવું મશીન છે, એટલે આ આપણે અપ્રુવલ કરવામાં અને 2 વર્ષનો ટાઈમ જતો રહે.
અચ્છા, આની શું પ્રાઇસ છે? માની લો કોઈ ખેડૂત 12 લાખ.
આ 12 લાખ રૂપિયામાં મશીન થાય છે. હા,
બરાબર. અત્યારે ક્યાં ચાલે છે? ક્યાંય ચાલે છે તમારું?
અત્યારે અમરેલી પાસે ઈશ્વરિયામાં ચાલે છે.
કેવું રિઝલ્ટ છે?
બહુ સરસ, 2 વર્ષથી ચલાવે છે. અને ઇવન ખાલી મગફળી નહીં, એમને ચણામાં પણ ચડાવેલું છે. બરોબર, બે ક્રોપ, હા, ચણામાં પણ ચડાવી લીધું, બે ક્રોપ કન્ટિન્યુ થઈ ગયા છે.
બીજામાં કરતા?
હજી અમારી ટ્રાયલ એવી છે કે મગ, અડદ, સોયાબીનમાં પણ આ રિઝલ્ટ આપશે.
બરાબર છે. અને માની લ્યો કે આ માટે કોઈ વેઇટિંગ ખરું કે તમે કયો ઓર્ડર મળી જાય દરેક?
ના, વેઇટિંગ રહે છે.
અચ્છા, કઈ રીતે?
જનરલી 2 મહિના 3 મહિનાનું વેઇટિંગ હોય છે, કારણ કે અમારી પ્રોડક્શન કેપેસિટી એવડી મોટી નથી, નાની કેપેસિટી છે, એટલે અમે સીમિત બનાવી શકીએ છીએ.
હા. અચ્છા. હમ હમ
બરોબર, એટલે એ પ્રમાણે વેઇટિંગ તમારી પાસે રહે છે.
અચ્છા, તમારી પાસે સંજયભાઈ પાસે કેટલા માણસો કામ કરે ને કઈ રીતે?
અત્યારે અમારી આગળ 18 માણસો છે ટોટલ.
બરાબર.
બરોબર, એમાં સિઝન મુજબ ચાલતા હોય કે સિઝન ચાલુ થાય ત્યારે વધી જતા હોય, પાછા ઓછા હોય, એવી રીતના સેટ થતા હોય.
ઓકે. આના સિવાય બીજું સંજયભાઈ કઈ સંશોધન કર્યું?
ના, અત્યારે આ બે વસ્તુ છે, પણ હજી ઇન ફ્યુચર એવા બે મશીન આવશે કે જે ખેડૂતોને બહુ ફાયદો થશે.
તમે શું માનો, મજૂર ને ખેડૂત ને જે આખી હાયાહોડી છે એમાં સંજયભાઈ નો આમ આટલી ઉદ્દેશ છે, તમે આ બાબતમાં શું કહે કે સંજયભાઈ એવું કે?
વસ્તુ આમ તમે જુઓ ને તો ઈ જ છે કે ખેડૂતનો મોટામાં મોટો ખર્ચો હોય તો એક મજૂરી ખર્ચ છે.
હા
બરોબર, એવા કોઈ બિયારણ નથી કે જે પ્રોડક્શન અત્યારે આપે છે એના ડબલ આપશે.
હા હા,
બરોબર, મગફળી છે આપણી 1.5 ખાંડી, 2 ખાંડી, આ વખત સારામાં સારી 2 ખાંડી સુધી મગફળી થઈ.
બે ઘંટે. હા
એ મગફળી 4 ખાંડી એને જ જવાની, કારણ કે એવું કોઈ બિયારણ નથી.
હા.
તો આ ખેડૂતને ફાયદો ક્યાં થવાનો? ખેડૂતનો ફાયદો લેવાનો માત્ર મજૂરી ખર્ચ કાઢીને, બીજો કોઈ વિકલ્પ નથી.
હમ હમ
એટલા માટે લગભગ મારા મશીન એવા આવશે ખેડૂતોને મજૂરીમાંથી રાહત આપશે,
અચ્છા, તમે ખેડૂતને મજૂર મુક્ત બનાવો છો.
મજૂર મુક્ત બનાવી દેશે.
વાહ. સંજયભાઈ છે, આ એમની છે, બહુ મહેનત કરી છે. આપણે લાગે છે એટલે મેં અડધી કલાકમાં ઇન્ટરવ્યુ કરી લીધું, પણ એને 3, 4, 5, 6 વર્ષ સુધી મહેનત કરી છે અને સાહસ છે અને એમણે ઘણા બધો હજી એક બહુ નફો નહીં કરતા, પણ એમને કહે છે કે આ સંશોધન ચાલુ છે. તમે બી જે રીતે દવાઓમાં અને બીજી ઘણી રીતે ધીમે ધીમે સંશોધન આવતા ખેડૂતોમાં, ખેતીમાં પણ આવા લોકો છે, આવા રાત દિવસ લોકો મહેનત કરે છે અને નવી નવી વસ્તુ લાવે છે અને ખેડૂત દિવસે ને દિવસે સમૃદ્ધ થાય, કંઈક મજૂરી ઓછી થાય ને બે પૈસા કમાય એવો આમનો પ્રયાસ છે. હું માનું છું કે તમે લેવું હોય તો ના લ્યો, પણ ક્યારેક આવું જો તમે શાપર વેરાવળ રાજકોટ આવો તો મુલાકાત લેજો. તમને મોટી બધી જમીન હોય, મજૂરોનો ફટકો હોય, ભાગ્યા હોય, તો આ મગફળીમાં તો રાહત થઈ જાય એવું લાગે છે. બસ અમારી વાત ગુજરાતના દરેક ખેડૂત સુધી લાઈક, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને બીજી વાત એ છે કે જો તમે સોશિયલ મીડિયામાં હોય તો પોઝિટિવ વાત કરીને અમારું ઇન્સ્ટા અને ફેસબુકમાં પણ પેજ છે, એમને પણ જોજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.